માઉન્ટ આબુમાં આવેલ અર્બુદા મંદિરે આવે છે રીંછનું ટોળું રીછ પણ દર્શન કરી અને પ્રસાદ લેવા આવે છે માઉન્ટ આબુમાં શારદીય નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે માતાજીના મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળે છે ત્યારે માઉન્ટ આબુનું એક એવું મંદિર કે જ્યાં રીછનું ટોળું દર્શન અને પ્રસાદનો લાભ લેવા આવે છે પર્યટક સ્થળ માઉન્ટ આબુમાં અર્બુદા માતાજીનું ભવ્ય અને પૌરાણિક મંદિર આવેલ છે આ પવિત્ર સ્થળે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે ત્યારે વર્તમાન સમય શારદીય નવરાત્રી ચાલતી ઉવાતી માતાજીના ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે તો બીજી બાજુ નજીકના જગલ વિસ્તારમાંથી રીછનું ટોળું પણ માતાજીના દર્શન તેમજ પ્રસાદનો લાવા લેવા આવે છે ખાસ વાત તો એ છે કે માઉન્ટ આબુમાં આવા નવા રીતના હુમલાની ઘટના બનતી હોય છે પરંતુ માતાજીના મંદિરે આવતા શ્રદ્ધાળુઓ સાથે કોઈ આવી ઘટના બનતી નથી અત્રલેખ છે કે માતાજીના દર્શન કરવા માટે ઉંટેલા શ્રદ્ધાળુએ પણ રીછના ચોળાને નજીકથી જોઈ તેઓની મોમેન્ટને કેમેરામાં કેદ કરી હતી એવાલ હસમુખ પ્રજાપતિ અમીરગઢ સરકાર સે આપ ભાલુ dekh rahe hain ki navratri ke andar bhalu darshan karne aate hain kya kehna chahte hain aap यहाँ अधिष्ठा देवी माउंट आबू के अधिष्ठा देवी अर्धा देवी पे अभी अभी हम लोग देख रहे हैं चार चार भालू ये लोग दर्शन के लिए आते हैं और इसी समय ये वापस निकलेंगे यहाँ किसी को भी कोई हानि वानी नहीं पहुंचाते हैं पब्लिक आराम से मनोरंजन कर रही है देख रही है दुनिया भर के पर्यटक इसको देख रहे हैं कि अपनी मस्ती में मस्त है